મિત્રો લોક ઉપયોગી માહિતી લઈને અત્યારે આપણે મળ્યા છીએ કે જો તમારું ધાબુ એટલે કે છત લીકેજ થતી હોય પાણી પડતું હોય તો હવે ચિંતા કરવાની જરૂર નથી કારણ કે દસ વર્ષની ગેરંટી સાથે વોટર એ કરી આપવામાં આવશે તેની સાથે મિત્રો અમે ભાઈને મળ્યા તો એમનું પણ કહેવાનું એ થયું કે દસ વર્ષની અમે ગેરંટી તો આપી છે પરંતુ આ દસ વર્ષની અંદર અમારું કામ થયું હોય વોટર પ્રૂફિંગનું કામ થયું હોય ત્યાર પછી દસ વર્ષની અંદર જો પાણી ટપકે કઈ સમસ્યા આવે તો અમે નિઃશુલ્ક એટલે કે મફત જે છે એ આપશું તેની સાથે સાથે મિત્રો મહત્વની આપણે વાત કરી દઈ કેમિકલ સમસ્યા છે એનું કાયમી નિરાકરણ આવશે તેની સાથે આ કામ હળવદ મહર્ષિ ગુરુકુલ છે મિત્રો ત્યાં પણ ચાલુ છે એટલે એ રાજુભાઈ છે આપણે થોડુંક એમનો પણ રિવ્યુ લીધું એમની સાથે પણ વાત કરીને તેની સાથે આ જે મિત્રો વોટર પ્રૂફિંગનું કામ કરે છે એની સાથે પણ વાત કરીને એ શું કહે છે તમે પણ સાંભળો શિવ ગુરુકુલ હળવદ હું રાજેશભાઈ ચનિયારા અહીંયા સંચાલક ન્યૂ સ્પેશિયલ વોટરપ્રૂફિંગ ભાઈ મુનાભાઈ એને અમારા મહર્ષિ ગુરુકુળમાં ગયા વર્ષે અગાઉ પણ વોટરપ્રૂફિંગનું કામ કર્યું જે તે વિસ્તારમાં અમુક વાતાવરણના હિસાબે જે છત હોય અને એના લીકેજના પ્રશ્નો થવાના હોય અથવા તો છતને જે પંદર વર્ષ જૂની છત હોય કે વીસ વર્ષ જૂની છત હોય એમાં ભેજ અંદર ઉતરે નહીં એના માટે વોટરપ્રૂફિંગનું કામ થતું હોય અમે બે વર્ષ પહેલાં મુનાભાઈનો સંપર્ક કર્યો અને મુનાભાઈ એ અમારા મહર્ષિ ગુરુકુલના સ્કૂલ બિલ્ડિંગ ઉપર વોટરપ્રૂફિંગનું બહુ સરસ કામ કર્યું અને અમને એનું રિઝલ્ટ મળ્યું એ ત્યાર પછી અમે બીજા સ્કૂલ અને કોલેજના બિલ્ડિંગમાં પણ વોટરપ્રૂફિંગનું કામ કરાવ્યું મુનાભાઈનું કામ એકદમ સરસ છે અને એનું રિઝલ્ટ પણ સારું છે હવે કોઈ પણ ખોટો ધાબા ઉપર વજન લાદી ચડાવીને કે લાદી નાખીને વજન ચડાવવાની જરૂર નથી આ વોટરપ્રૂફિંગ એ ધાબાની આવડતા માટે બેસ્ટ ઉપાય છે અને એમાં મુનાભાઈ જે ન્યૂ સ્પેશિયલ વોટરપ્રુફિંગનું કામ કરે એનું સરસ કામ છે આ મુનાભાઈ એ મેં રાજસ્થાન છી હું મોરબીમાં રહેતા હું લમસમ સત્ર અઠાર સાલ ગયા અહીંયા પે હળવદમાં મેં દો સાલ પહેલી આવ્યા હતા तो यहाँ पे मैंने दो साल पहले भी काम किया था लम्सम सत्रह अठारह हज़ार फीट का तो उसके बाद में रिजल्ट अच्छा रहा तो अभी मैं और काम चालू कर रखा हूँ पूरा बिल्डिंग में होगा और जो चाइना मैजिक और टाइल्स लगाते उससे अच्छा ये वाटर प्रूफिंग का अच्छा रहता है काम और अपना धूप के अंदर लमसम चालीस पचास परसेंट रहता है तो उसमें इतना फायदा है क्योंकि करेक नहीं आएगा ठंड की वजह से टेरिस के अंदर एक बार हो गया तो लमसम दस साल का फुल जवाबदारी है इसका कोई शिकायत नहीं रहेगा करने के बाद की गारंटी वारंटी वो तो जो सरे जो भी जो डॉक्यूमेंट लेगा तो मैं डॉक्यूमेंट देगा और जैसे कोई बिल बनवाएगा तो बिल भी बना सकते हैं